હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને I hope કે બધા મજામાં જ હશો. અને જુઓ, આજે પણ હું ગરબી ચોકે જવાની છું અને આજે અમારે એક મસ્ત મજાનું નાટક છે, જે લોકો ગાંધીનગરના સહયોગથી અમારે અહીંયા જુનાગઢ જિલ્લામાં જે નાટક મંડળી હોય છે સરકારશ્રી તરફથી, તો એ લોકો આવવાના છે અને એ લોકો જેવા સાસુ તેવા વહુ એવું નાટક ભજવવાના છે સાસુનું. અને એના અસલી જ પાત્ર, જેન્ટ્સના પાત્રમાં જેન્ટ્સ હશે અને લેડીઝના પાત્રમાં લેડીઝ હશે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. અને હું આ નાટક જે છે એ લગભગ ત્રણેક વિભાગમાં મૂકીશ ત્યારે થશે, કારણ કે એ લોકો કહેતા હતા કે ત્રણ ખંડમાં વહેંચાયેલું છે, ત્રણ પ્રવેશને એવું છે. તો આપણે પણ એ રીતે જ જોઈશું. તો બધા ભાગ તમે જોજો. જોકે હું નાટકનો ભાગ 1, ભાગ 2, ભાગ 3 કરીને મૂકીશ. અને બહુ સરસ મજાનું છે. મેં એ લોકોનું સાંભળેલું છે, સ્ક્રિપ્ટ જોયેલી છે, એટલા માટે મને ખબર છે. અને જો હું થઈ ગઈ છું તૈયાર અને આજે મારી ચોલી જો આ ટાઈપની છે. અને જો મસ્ત મજાનું નાટક છે, તમે ખરેખર તમે છેલ્લે સુધી જોજો અને તમને કેવું લાગ્યું એ પણ કહેજો, કારણ કે અત્યારે સાસુઓના ઝઘડા ને બધું ચાલતું હોય છે, તો સાસુ કંઈ ને કંઈ વહુ માટે કાવતરા કરતી હોય છે, વહુ સાસુ માટે કંઈ કાવતરા કરતા હોય છે, તો એ પ્રકારનું હશે. તો તમે જરૂરથી જોજો છેલ્લે સુધી. અને જુઓ કેવી લાગે છે મારી ચોલી. તો ચાલો જઈએ આપણે હવે ગરબી ચોકે. તો જુઓ, પહેલાં તો અમે જ્યારે છોકરીઓ પ્રેક્ટિસમાં આવી હોય બપોર પછી ત્યારે છૂટી અને 6:15 અમે અમારા ગામના જે મેહુલભાઈ જમનભાઈ ગજેરા છે ને, એમને ત્યાં જમવા ગયા હતા. અને જુઓ, બધી છોકરીઓ પાઉંભાજી ખાધી હતી. જમવામાં આજે પાઉંભાજી હતી તેમને ત્યાં, તો બધી છોકરીઓને ગોયણી હતી અને જમાડી છે. અને જુઓ, હવે સાંજ પડી અને હું આવી ગઈ છું ગરબી ચોકે અને બધા તૈયારી કરે છે. આજે પણ આજે નાટક છે એટલે થોડી વિશેષ તૈયારી કરવાની રહેશે, કારણ કે લોકો પણ એની સગવડતા સાચવવાની હોય એટલા માટે. અને હવે અમારે જુઓ મંડી છે આરતી લેવાવા. જો હું તમને દરરોજ જુદી જુદી ચણિયાચોળી જ બતાવીશ, તમે જોજો દરેક વ્લોગમાં દરેકે જુદી જ પહેરેલી હશે. આપણે છોકરીઓને પૂછીને કેટલી ચોલી છે તો કે મારે 12 છે ને કોઈને 15 હોય ને, કારણ કે રમવાનું તો 10 દિવસ હોય પણ એટલી બધી ભેગી કરી રાખી હોય, લઈ રાખી હોય. અને જુઓ, આજ જેવી સાસુ તેવી વહુનું નાટક છે. તો હું તમને અગાઉ બતાવી દઉં અને એના ત્રણે ત્રણ ભાગ મેં જુદા જુદા ભાગ 1, 2, 3 મૂકેલા જ છે વિડીયોમાં. અને જુઓ, આ પછી અમારે જે સુરત છે પાનસેરિયા, શંભુભાઈ પાનસેરિયા, એના છોકરાઓ દર વર્ષે આ મોકલે જ છે લાણી બાળાઓ માટે. અને જ્યારે હું ગરબીમાં રહેતી ને એટલા વર્ષોથી આ મોકલાવે છે અને એની આ જ પરંપરા હજી ચાલુ છે.
હું 30 વર્ષ પહેલાં રહેતી ગરબીમાં, તો ત્યારે પણ એ લોકો મોકલાવતા. અને આ બીજા મજેવડીના એક ભાઈ છે, એની મુખવાસદાની છે. અને પહેલાં જે હું બતાવતી હતી ને, એ 12 12 આઈસ્ક્રીમના કપ છે. અને એ બાળાઓને આ ઘણી લાણી થાય છે 10 દિવસમાં, તો આવો નવો ગામ લોકો સાથ સહકાર આપતા રહીએ, જેથી કરીને બાળાઓને કંઈ ને કંઈ થાય. કારણ કે દોઢ મહિનો સુધી બાળાઓ પ્રેક્ટિસ કરી હોય, પછી 15 દિવસ આ પૂનમના એ બધું લેવાનું થાય, તો એની જે મહેનત છે એ સફળ થાય. અને જો હું આ નાટકના જે ભાગ છે થોડું થોડુંક બતાવીને તમને મૂકું છું. પૂરું નાટક બહુ મસ્ત છે, જોજો. કોમેડી પણ છે અને સમજવા જેવું પણ છે આજકાલની જે જનરેશન ઉપર. તો તમે એ નાટકના 1, 2, 3 મેં ભાગ મૂકેલા જ છે, એ પણ વિડીયોમાં જોઈ લેજો. અને તમારા ગામમાં, તમારી સ્કૂલમાં કે કરાવવું હોય તો પણ કાયમ આવે એવું છે, એટલા માટે તો તમે જરૂરથી સાંભળજો. જો હું હમણાં બતાવું છું.
બે માણસ છે ને, તમારા માટે રાખડી લેવા માટે બજારમાં ગયા છે.
એ લોકો બજારમાં ગયા છે તો હું પણ હમણાં બજારમાં જઈને આવું છું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. મને સાથે લેતા જાઓ.
કેમ?
આ ભૂરખિયા મોઢા જો, મને લઈ જાઓ તમે.
આપણને કે પોતે લાગે છે.
હા, હા, ગુરખિયા મોઢા, આપણે હું કઈ કૂતરા છીએ?